જય જલારામ, જય શ્રી કૃષ્ણ. શ્રી lohana mahaparishad વિદર્ભ મધ્ય ભારત વિભાગ તેમજ જ્ઞાતિની વિવિધ સંસ્થાઓએ સાથે મળીને માતૃપિતૃ પૂજનનું ઐતિહાસિક અવિસ્મરણીય એવું આયોજન વિદર્ભના અમરાવતી શહેરમાં કર્યું. એ કાર્યક્રમના અલગ અલગ વીડિયો અમો Gujarati Manav ચેનલ પર પબ્લિશ કરશું. આપ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને વિડીયોને શેર કરીને વધુથી વધુ ગુજરાતી ભાઈ બહેનો સુધી પહોંચાડવાની સેવા કરશો એવી વિનંતી. આ વિડીયોમાં આપ સાંભળશો કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમન માનવભાઈ બુદ્ધદેવનું વક્તવ્ય. કંઈક ટેકનિકલ પ્રોબ્લેમના લીધે વીડિયો જ્યાં જ્યાં કપાઈ ગયો છે ત્યાં વક્તવ્યની લિંક બની રહે એ માટે અમો એડિટિંગ કરીને માનવભાઈની એ વાત આપને કહેવાનો પ્રયાસ કરશું જે આ વિડીયોમાં કપાઈ ગઈ છે.
Matru pitru poojan કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત કે જેમનો શિષ્ય હોવાનું મને બહુ જ અભિમાન છે એવા નિર્દોષ સંત પૂજ્ય bapujiના ચરણોમાં પ્રથમ વંદન કરું છું. અને જેમના સાનિધ્યમાં, જેમના સૂક્ષ્મ સાનિધ્યમાં, છત્રછાયામાં જેમના આપણે અહીંયા બેસીને matru pitru poojanનો આ દિવ્ય અને પવિત્ર એવો કાર્યક્રમનો aanand અહીંયા લઈ રહ્યા છીએ, એવા આપણા સૌના હૃદયમાં, આપણા સૌના હૃદય પર રાજ કરનાર અમારા લાડલા સંત પૂજ્ય jalaram bapaના ચરણોમાં વંદન. વ્યાસપીઠ પર વિરાજિત આદરણીય મહેમાનો નરેન્દ્રભાઈ દાવડા, પ્રમોદભાઈ પટેલિયા અને આજના કાર્યક્રમને જેમણે મારા પ્રસ્તાવને આવકાર આપીને અને પ્રોત્સાહિત કર્યા અને આયોજનમાં અને પ્રાયોજિત કર્યું એવા અમારા ચંદ્રકાંતભાઈ. એટલે આયોજન સમિતિના તો તેઓ માર્ગદર્શક અને પ્રમુખ છે જ, પણ કાર્યક્રમને તેઓએ પ્રાયોજિત પણ કરેલ છે એવા ચંદ્રકાંતભાઈ પોપટ, સુરેશભાઈ વસાણી, હેતલબેન હિંડોચા, રશ્મિબેન રાયચુરા, અહીંયા અમારા બધા વડીલો ઉપસ્થિત છે. મહાજનના માજી પ્રમુખ રતિલાલભાઈ હિંડોચા, મહેન્દ્રભાઈ આરતિયા, કિરીટભાઈ આરતિયા, જે પણ અહીંયા બધા વડીલો, એ બધા વડીલોને પ્રણામ. અને matru pitru poojan માટે અહીં ઉપસ્થિત આપ સર્વે મહાનુભાવોને પ્રણામ. જય જલારામ. સૌથી પહેલાં આપણે જે સ્મરણ કર્યું, આપણા કાર્યક્રમમાં શરૂઆત જે થઈ એ ગણેશજીની વંદનાથી થઈ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નિધિબેને આ શ્લોકથી શરૂઆત કરેલી છે અને એનું જે કારણ છે એ કારણ આપણે નરેન્દ્રભાઈના એમના વક્તવ્યમાં સાંભળ્યું. તો ગણેશજી એમના માતા પિતાનું પૂજન કરીને, એમની પ્રદક્ષિણા કરીને પ્રથમ પૂજનીય બની ગયા. એવું જ પૂજન, એવી જ 7 પ્રદક્ષિણા આજે આપણે અહીંયા આપણા માતા પિતાનું કરશું. ગણેશજીના mata pita પ્રસન્ન થઈને એમને વરદાન આપ્યું, આશીષ આપ્યું કે આજથી તારું પૃથ્વી પર કોઈ પણ માંગલિક પ્રસંગ થશે તેમાં પ્રથમ સ્મરણ, પ્રથમ પૂજન તારું થશે. તો ગણેશજીના mata pita જેમ પ્રસન્ન થયા તો આપણા mata pita પણ આપણને કેટલા આશીર્વાદ આપશે જ્યારે આપણે એમનું પૂજન અહીંયા કરશું, એમની પ્રદક્ષિણા કરશું, આપણું જીવન કેટલું મંગલમય બનશે. તો એવું પૂજન કરવા માટે આપ સૌને અમે અહીંયા આમંત્રિત કર્યા હતા. તમે બધા આવ્યા, પણ એમાં ઘણા એવા સંજોગો આ વખતે આવી ગયા કે કોકને ત્યાં લગ્ન પ્રસંગ છે તો એમને જવું પડ્યું, કોકને કંઈક બીજા પ્રોગ્રામ, કોકને કંઈક mata pita કંઈ કારણસર અહીંયા નથી આવી શક્યા, કંઈ તબિયતના કારણ, કોકના બાળકો બહારગામ ભણે છે, એવા પણ અહીંયા મને ખબર છે કે ઉપસ્થિત છે કે તેઓ ઈચ્છા હોવા છતાં માતૃપિતૃ પૂજનમાં સહભાગ નથી લઈ શકતા. આ વાત જુદી છે, પરંતુ બે ચાર તો એવા હશે, હું હશે કહું છું, છે એમ નથી કહેતો, અને કદાચ અમરાવતીમાં હશે પણ નહીં, પણ એવા હોય છે કે ભાઈ આપણે તો આપણા mata pita સાથે પ્રેમથી વાત નથી કરતા અને આપણે પૂજનમાં આપણે અહીંયા સમાજના સામે માતા પિતાનું પૂજન કઈ રીતે કરશું, કયા મોડે કરશું, તેમને માતા પિતાનું પૂજન કરવાની શરમ આવે છે. હા, હવે પત્ની પૂજન જો એવો કંઈ કાર્યક્રમ આપણે રાખીએ તો નરેન્દ્રભાઈ કંઈક એમાં થઈ શકે, એ આગળ આપણે વિચાર કરશું, તો એવું એક થઈ શકે. હવે ઘરમાં બે ચાર ભાઈઓ હોય, ના મારે તો જો matru pitru poojan બી હું ઘરે 14 ફેબ્રુઆરીના કરું છું, અહીંયા હું કરાવવાનો છું તો એ પૂજન પણ હું કરાવીશ, મારે કરવાની જરૂર નથી. તો ઘણા હવે ઘરમાં બે ચાર ભાઈઓ હોય અને એમાં mata pita કોઈક એક ભાઈ એનો સંભાળ કરતો હોય અને બાકી ભાઈઓ જુદા રહેતા હોય, નોખા રહેતા હોય, તો એ આજની પરિસ્થિતિ છે, એમાં કોઈને દોષ દેવા જેવું છે નહીં, કારણ જગ્યા ઓછી હોય, આજની પરિસ્થિતિ એવી છે. પણ એકલું તો એક દીકરો હોય અને એ લગ્ન પછી બાયડીને લઈને ઘર નોખું વસાવે એવી પરિસ્થિતિ આજે ઘણાના જીવનમાં જોવા મળે છે. એવી દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ ઘણા માતા પિતાના જીવનમાં જોવા મળે છે. બે ચાર ભાઈઓ હોય તો એ બે ચાર દીકરાઓ હોય તો પણ એ જુદા રહે છે અને મા બાપ એકલા રહે છે. એવા ઘણે આપણા સમાજમાં નહીં, ઘણા ઠેકાણે એવું જોવા મળે છે. નાનપણથી ગરમ ગરમ રોટલી ખવડાવીને માએ મોટો કર્યો અને જ્યારે વહુના હાથની રોટલી ખાવાનો વારો આવે છે ત્યારે દીકરો બાયડીને લઈને નોખું ઘર વસાવે છે. આવી સ્થિતિ આપણને જોવા મળે છે. મહિલા મંડળે ફોન કર્યા હતા આપણા સમાજમાં કે આ માતૃપિતૃ પૂજનમાં આપણે બધાએ એન્ટ્રી લખાવી છે, બધાએ આમાં સહભાગ લેવો છે. તો બે ત્રણ જણાનો એવો પણ સામેથી જવાબ આવ્યો કે બેન, આપણે કોઈને મને બી નામ નથી ખબર, કહેવાય તો નહીં જ, પણ મને નથી ખબર, મહિલા મંડળને મેં પૂછ્યું બી નથી, પણ એમાં બે ત્રણ જણાના ફોન આવ્યા કે બેન અમારા દીકરાઓ પૂજન કરવાની ના પાડે છે.
કારણ શું? તો તેઓ કહે છે કે તમે અમારા મનમાં છો, અમે તમારો આદર કરીએ છીએ, અમે તમારો સન્માન કરીએ છીએ, તો બધાના સામે અહીંયા પૂજન કરીને દેખાવો કરવાની શી જરૂર છે? એ ભાઈઓએ કહ્યું. હું એ ભાઈઓને ખૂબ ખૂબ વંદન કરીશ કે તેઓ તો ગણેશજીથી બી મોટા છે. ગણેશજીએ એમના માતા પિતાનું પૂજન કર્યું, પરિક્રમા કરી, પણ આ ભાઈઓને એ બી કરવાની જરૂરત.
ગણેશજી કરતાંય મોટા છે એ સંતાનો કે જેમને પૂજન કરવાની જરૂર નથી, એમના મનમાં મા બાપ વસે છે. આ ગંભીર વાતને આગળ વધારતા માનવભાઈએ હાસ્ય વિનોદ કરી વાતાવરણને થોડું હલકું કરવાનો પ્રયાસ કર્યો. કહ્યું કે matru pitru poojan કરવું સંતાનોને દેખાવો કરવા જેવું લાગે છે, પણ બાયડી સાથે. એટલું કહી તેઓએ એક અલ્પવિરામ લીધો અને મંચ પર વિરાજેલા મહેમાનો સામે જોઈને કહ્યું કે હું ત્યારનો બાયડી બાયડી કરું છું, બરાબર તો છે ને? કોઈને ગુસ્સો ના આવવો જોઈએ. મને છે નહીં ને, એટલે હું વધારે ફિકર કરતો નથી. આ સાંભળતા જ ઉપસ્થિત સર્વે હસવા લાગ્યા અને પછી મંચ પરથી જ કોઈકનો હાસ્ય ભરેલો અવાજ આવ્યો, પત્ની કહો. ચાલો તો હવે સાંભળીએ પત્નીની મહિમા.
ગુસ્સો ના આવે કોઈને, મને છે ને એટલું કંઈ વધારે ફિકર કરતો નથી, બધાને ફિકર કરવી પડશે. હા, તો પત્ની, તો જે પત્ની સાથે પત્નીનો બર્થડે હોય, જન્મદિવસ હોય, ફેસબુક ઉપર ફોટા નાખે પત્ની સાથે, અને પાછું એમાં ઇંગ્લિશમાં મેસેજ આપે. હવે ઇંગ્લિશ પણ બહુ હાઈફાઈ હોય હો. When was you are coming in my life, then was my life is change. Hi-fi English. અને પાછો એક ગ્લાસ, એક જ ગ્લાસમાં જ્યુસ હોય, એમાં બે પૂંગડીઓ હોય, પૂંગડીઓ સ્ટ્રો હોય, સ્ટ્રો, એ જ્યુસમાં બે સ્ટ્રો હોય અને ભાઈ સાથે જ્યુસ પીતા હોય અને એ ફોટો ફેસબુક ઉપર નાખે, એ દેખાવો નથી. પણ મા બાપનું પૂજન કરીને આપણે એક સેલ્ફી અહીંયા લગાડી, આપણે ફેસબુક પર નાખી, લોકોને પ્રેરણા મળે, આપણા જીવનમાં એક ભાવ તૈયાર થાય કે આપણે માતા પિતાની વર્ષભર આવી સેવા કરવી જોઈએ. તો એ દેખાવ છે, એ દેખાવ છે, પણ પત્ની સાથે ફોટો નાખી એ દેખાવ નથી. એક સ્વામી વિવેકાનંદને, હું વધારે સમય નહીં લઉં, આપણે પૂજન બી કરશું અને પૂજનમાં વધારે સમય નહીં લાગશે. આ એક ભૂમિકા છે, આપણે એક કારણ આપણે એમાં ખબર પડે કે આપણે શું કામ પૂજન કરવું જોઈએ અને શું બધું એક પ્રસ્તાવના જ તરત જ તૈયાર શરૂઆત કરશું. સ્વામી કો વિવેકાનંદે એક યુવાને પૂછ્યું, સ્વામીજી તમે વ્યાખ્યાનમાં માતા પિતાની આટલી મહિમા કહો છો, માની આટલા ગુણગાન કરો છો, તો એવું તો વળી શું કરી નાખે તમે? મને તો અતિશયોક્તિ લાગે છે. મા બાપ એવું તો વળી શું કરે છે? સંતાનને જન્મ આપ્યો મા બાપે, તો એને ઉછેર કરવો, એને ઉછેરીને એને મોટા કરવા, એનું પાલન પોષણ કરવું, એનો સંભાળ કરવો, આ તો એમનું કર્તવ્ય છે mata pitaનું. તો પછી એમાં તો એવું શું કરે છે કે તમે આટલું માનું ગુણગાન કરો છો, માનું આટલી મહિમા ગાઓ છો? સ્વામી વિવેકાનંદે વિચાર કર્યો કે આ યુવાનને આને થિયરી આના કામની નથી, તો આને પ્રેક્ટિકલ નોલેજ આપવું પડશે. સ્વામીજી કહે કે હું તને મારી આજ્ઞાનું તને પાલન કરવું પડશે, આ એક મારી શરત છે. જો તું મારું આજ્ઞાનું પાલન કરીશ તો તને તારી વાતનો જવાબ મળશે. એ કે આજ્ઞા કરો સ્વામીજી, શું આજ્ઞા છે? તો કે એક 1.5-2 કિલોનો પાણો તારા પેટ ઉપર બાંધ. એને બંધાવ્યો સ્વામીજીએ. 1.5-2 કિલોનો એક પાણો એને એ યુવાનના પેટ ઉપર બંધાવ્યો. એને કહ્યું કે તું આ અત્યારે અહીંથી જા, આ પાણો તારા પેટ પર બંધાવીને લઈ જા અને તારું રૂટીન, તારી દિનચર્યા, એમાં તારે કાંઈ બદલ કરવાનો નથી. સાંજ સુધી તું તારા બધા કામ રોજના જેમ કર, સાંજે પાછો મારી પાસે આવો અને મારા સામે આ પાણો તું પછી કાઢ. એમાં વળી શું મોટી વાત છે? આ તો મામૂલી વાત છે. મારા જેવો મજબૂત અને પહેલવાન માણસ અને હું આ 1.5-2 કિલોનો
માનવભાઈએ આગળ વાત કરી કે યુવાન પાણો પેટ પર બાંધીને ગયો ને પછી સાંજે પાછો આવ્યો. આવતા કહે, સ્વામીજી, સ્વામીજી, આ પાણો કાઢવાનો જલ્દી આદેશ આપો. ખાતા પીતા, ઓફિસે કામ કરતા, ટકે ટકે, ડગલે ને પગલે આ પાણાએ મને હેરાન કરી નાખ્યો, બહુ જ તકલીફ આપી. હવે મારાથી સહન નથી થતું. સ્વામીજીએ પાણો કઢાવ્યો અને કહ્યું, શાબાશ, તું 9 કલાકે આ પાણાને પેટ ઉપર સહન ના કરી શક્યો? તારી માએ તને 9 મહિના પેટમાં સાચવ્યો. તું એના પેટમાં હતો ત્યારે એને કેટલી પીડા થઈ હશે એની કલ્પના પણ તું ના કરી શક. અને તારી મા એ બધી પીડા હસતા મોઢે સહન કરતી હતી.
રડી પડ્યો સ્વામીજીના ચરણોમાં. જ્યારે સ્વામીજી આ વાત કરી અને એના આંખમાં પાણી આવી ગયા. હું મારા માડીની વાત કરું, મા તો મા છે, આ છે માની મહિમા. હું મારા માડીની વાત કરું, પોતાના મારા માની એટલું ધ્યાન રાખે મારું માડી, મારું પોતાનું. મારું ઘણીવાર એવું થઈ જાય કે હું ગાડીમાં પેટ્રોલ ભરતા ભૂલી જાઉં અને પછી ગાડી ખેંચીને લઈ જાઉં પેટ્રોલ પંપ પર. આ મારી એક છે, તો એ મારા માડીને હવે ખ્યાલમાં આવી ગયું, એનાથી એ પીડા એને એમ કે આને આટલી તકલીફ થાય, હું કરી ઘરે આવીને જ્યારે વાત કરું કે આટલી મોડું થયું, તો હવે પેટ્રોલ ભરવાને 2-4 દિવસ થાય એટલે હું જ્યારે ઘરના બહાર જવા નીકળું એટલે અંદરથી અવાજ આવે કે પેલા પેટ્રોલ જોઈ લેજે, ગાડીમાં પેટ્રોલ છે કે નહીં, થોડુંક જરાક જો ઓછું હોય તો ભરી લેજે, નહીં તો સાવ ખતમ થઈ જશે તો તને ગાડી ખેંચીને લઈ જવી પડશે. ખીચામાં પૈસા જોઈ લે, એટીએમ કાર્ડ જોઈ લે, તો પછી પેટ્રોલ માટે કામ આવે. આને કહેવાય માં.
મારી ઉંમર અત્યારે 43 વર્ષ છે, તો 43 એટલે 4 ઉપર 3. પણ મારી માના દૃષ્ટિમાં, મારી માડીના દૃષ્ટિમાં 4 ઉપર 3 નથી, 4 ઓબ્લિક 3 છે. એટલે 3-4 વર્ષના બાળકનું જેમ ધ્યાન રાખવું પડે એવી મારી મા મારું ધ્યાન રાખે છે. હવે તમને બધાને હસી આવશે, પણ એક પ્રસંગ નાનકડો કહું તમને, એક જોક નથી, આ સાચી વાત છે. એટલે આ રિયલ વાત કહું છું. આવું માનું હૃદય હોય છે, નાના બાળકના જેમ ધ્યાન રાખે. અને હું તો ઘણીવાર સાચું કહું છું, વ્યાસપીઠથી બોલું છું એટલે ખોટું નહીં કહું, ઘણીવાર હું હૃદયમાં એવું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન, મારા મા જેવી મા બધાને આપજે, પણ મારા જેવો દીકરો કોઈને ના આપતા. દીકરો આપવો હોય તો શ્રવણ બાળ જેવો આપો, દીકરો આપવો હોય તો પુંડલિક જેવો આપો, અને દીકરો આપવો હોય તો ભગવાન રામ જેવો આપો. ભગવાન પોતે રામજીનો વેશ લઈને, રામજીના રૂપ લઈને મનુષ્ય જીવનમાં આવ્યા, તો તેઓ પણ પોતાના માતા પિતાને રોજ પ્રણામ કરતા હતા. રામચરિત માનસમાં આવે છે કે પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા, પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા, માત પિતા ગુરુ નાવઈ માથા. ભગવાન રામ પોતાના માતા પિતાને રોજ સવારે પ્રણામ કરે છે, તો આપણે કેમ ના આપણા માતા પિતાને રોજ પ્રણામ કરીએ? મારા જ્યારે 1980ની એક વાત કહું, હવે છેલ્લી છેલ્લી વાત 5-10 મિનિટની રહી છે, 5એક મિનિટની વાત રહી છે. 1980માં મારી ઉંમર ત્યારે 4 વર્ષની હતી અને મારા ઘરમાં અમારા કાકી આવ્યા, એટલે મારા કાકાના લગ્ન થયા અને મારા કાકી, મારા સગા કાકી એટલે નરેન્દ્રભાઈ દાવડાના સગા ફૈબા. તો કાકી આવતા હોય તો મને શીખડાવી દીધું કે તારે રોજ ઘરમાં જેટલા મોટેરા છે બધાને પગે લાગવું. હવે 4 વર્ષનું બાળક અને ઘરમાં મારા બા, bapuji, મારા કાકા અને પોતે કાકી અને મારી 4 મોટી બહેનો, એ 8 જણાને રોજ 4 વર્ષનું બાળક વાંકું વળે, નીચે ઝૂકે, તો આટલા વર્ષો પછી આ વિષય નીકળ્યો અને મારા કાકીનું માવતર સામે હાજર છે તો કમ્પ્લેટ કરી શકાય, પણ કમ્પ્લેટ નહીં કરું હું, કારણ આ તો ધન્યવાદ દેવા જેવી વાત છે ને, જેટલા ધન્યવાદ દઉં એટલા ઓછા છે. કારણ એ નિયમ મારો આજે શરૂ છે. આજે હું રોજ મારા માડીને રોજ સવારે એના ચરણો પર માથું, ત્યારથી 4 વર્ષનો હતો ત્યારથી માથું ટેકાડું છું. અને આપણા શાસ્ત્રમાં કહ્યું છે, મને લાગે છે વૈશાલીબેને બી આજે એ પ્રસ્તાવનામાં વાત કરી છે કે અભિવાદનશીલસ્ય નિત્ય વૃદ્ધોપસેવિન ચત્વારી તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશોબલમ. આયુ, વિદ્યા, યશ અને બલ આની વૃદ્ધિ mata pitaને પ્રણામ કરવાથી થાય છે. તો આવા સંસ્કારોની, આવા આયોજનોની આજે ખૂબ આવશ્યકતા છે. એટલે જ મારા સદગુરુદેવ પૂજ્ય bapuji, હું નામ એટલા માટે લઈશ કે એમને આ બહુ ઘણાના, આ એક આપણો વિષય નથી, ઘણાને મનમાં એમના વિશે ઓલું છે, કોઈને આગ્રહ નથી, કોઈ માનો ન માનો, આપણે બધું જે મીડિયામાં જોયું છે બધાને સાચું લાગે, એટલે હું કોઈને એમાં દોષ દેતો નથી. તમને હું એ આગ્રહ બી ન કરી શકું કે કોઈ માનો ન માનો, આપણી જુદી વાત છે. પણ પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુ કે જેમને ષડયંત્ર કરીને જેલમાં નખાવ્યા છે, તેઓએ આ 2006માં matru pitru poojan કાર્યક્રમ શરૂ કરેલો. એટલે અહીંયા મારું નામ લેવાનું કે માનવભાઈની કલ્પના છે, એટલે મારાથી બોલાઈ ગયું કે આ મારી કલ્પના નથી. એ હું વિનમ્રતાપૂર્વક આપના સામે કહું કે આ મારા સદગુરુદેવની છે. અને દર વર્ષે bapujiના પ્રેરણાથી જાન્યુઆરી ફરવરીમાં, જેમ ચંદ્રકાંતભાઈએ કીધું છે હમણાં કે અમે 125 જેટલા કાર્યક્રમ amravati જિલ્લામાં બી અમે 125 જેટલા કાર્યક્રમ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લઈ છીએ, જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં, અને પૂરા દેશ વિદેશમાં આના કાર્યક્રમ થાય છે. ઘણા રાજનીતિક લોકો, ઘણા ઘણા મોટા વ્યક્તિઓ એમાં આવી, એમાં આમંત્રિત અમે કરી છીએ અને બધાએ ગૌરવ કરે છે, bapujiનું પણ અભિનંદન કરે છે. એટલે એમાં મારે નામ લેવામાં પણ કંઈ સંકોચ થતો નથી. અને એક હવે છેલ્લી ઘટના કે આનું એક કારણ તમને કે આ matru pitru poojanની આવશ્યકતા કેટલી કેટલી વધી ગઈ છે. એક 1.5 વર્ષ પહેલાંની એક ઘટના, 1.5 વર્ષ પહેલાં આપણા રાજકોટ શહેરમાં, ગુજરાતના રાજકોટમાં જયશ્રીબેન નથવાણી, જયશ્રીબેન નથવાણી એમનું નામ, નરેન્દ્રભાઈ, પ્રમોદભાઈ, જયશ્રીબેન નથવાણી સપ્ટેમ્બર 2017 તેઓ આગાસીમાંથી નીચે પડ્યા, ટેરેસ પરથી નીચે પડી ગયા અને એમના રામ રામ બોલાઈ ગયા જયશ્રીબેન નથવાણીના. તો ચર્ચા થવા લાગી, કોઈ કહે કે એમને પગ લપસીને પડી ગયા હશે, કોઈ કહે કે તેઓ સતત બીમાર રહેતા હતા તો ચક્કર આવીને પડી ગયા હશે. જ્યારે પોલીસનો તપાસ આગળ વધ્યો તો એમાંથી જે સત્ય બહાર આવ્યું, મને કહેતા બહુ જ શરમ આવે છે, પણ આજના પ્રસંગના એટલે પ્રસંગને અનુરૂપ એવી ઘટના છે, કહેવાની બહુ જ જરૂરત મને મહેસૂસ થાય છે, એટલે કહું છું કે એ સતત બીમાર રહેતા હતા તો એમના બીમારીથી કંટાળીને એમના દીકરાએ ઉપરથી એમને ધક્કો માર્યો હતો. અને શરમ આવે છે કે જે રઘુવંશની આપણે આજે અહીંયા વંદના કરી, આપણે ગૌરવ અનુભવ કરીએ છીએ રઘુવંશી હોવાનો, એ રઘુવંશ કુળમાં આવો વ્યક્તિ પણ આજે જન્મ લે છે તો એનું બહુ જ દુઃખ થાય છે. અને એટલા માટે જ matru pitru poojan જેવા કાર્યક્રમો જો આપણે લેતા રહીશું, આમાંથી એક પ્રેરણા મળશે કે આપણે આપણા mata pitaનું પૂજન કરીએ, વર્ષભર એમની સેવા કરીએ. રોજ થોડી આપણે પૂજન કરવું છે, પણ એક પૂજન જો આપણે કરીએ, એમના આશીર્વાદ લઈએ, એમનું પણ હૃદય ભરીને આવશે, એમને આપણા આશીર્વાદ મળશે, વર્ષભર આપણે એમની સેવા કરશે. છેલ્લે હું એટલું જ કહીશ, હવે આપણે પૂજન શરૂ કરવાના છીએ, છેલ્લે હું એટલું જ કહીશ કે મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. આ એક છેલ્લું ગીત, આના માટે હું રશ્મિબેન રાયચુરાને અહીંયા વિનંતી કરીશ કે તેઓ આવીને આ ગીત, આ એક સરસ ભાવપૂર્ણ એવું ગીત આપણા સામે રજૂ કરે અને પછી તરત જ આપણે અહીંયા પૂજનનો કાર્યક્રમ શરૂ કરશું.